સમગ્ર દેશમાં રાવણ દહન દશેરાના દિવસે થાય છે. એકમાત્ર નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકામાં દશેરાના બીજા દિવસે એટલે કે અગિયારસના દિવસે રાવણનું દહન કરવાની અનોખી પ્રથા છે. ત્યારે આ વખતે ઓપરેશન સિંદૂરના થીમ ઉપર રાવણની શોભાયાત્રા નીકળી હતી અને ગત મોડી સાંજે આતશબાજી સાથે રાવણનું દહન કરવામાં આવ્યું હતું. સત્તર ફૂટ ઊંચા રાવણ દહન દરમિયાન મોટી સંખ્યામાં લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. રાજપીપળા ખાતે દશેરાના બીજા દિવસે રાવણ દહન કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ રાજપીપળા તાલુકામાં સત્તર ફૂટ ઊંચા રાવણની શણગારી ટ્રેક્ટરની ટ્રોલી ઉપર સજાવી આખા ગામમાં ફેરવી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી અને શોભાયાત્રા ગામમાં ફરી તેની મોડી સાંજે કુંભારવાડા નીચે પહોંચી હતી અને આતિશબાજી સાથે રાવણના પુતળા દહન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન પૂરતો પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો હતો. દીપક જગતાપ, Khabar Gujarat Live, રાજપીપળા.